टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતીયોના જીવની કોઈ જ કિંમત નથી. વધુ એક વખત આ વાત પુરવાર થઈ છે. જાણે કે એક એરલાઈને આખા દેશને બાનમાં લીધો હોય એવી સ્થિતિ બનાવી છે. વાત ઇન્ડિગોની છે. એરપોર્ટ પર લોકો અટવાઈ રહ્યા છે. તેમને ખબર જ નથી કે તેઓ તેમના ડેસ્ટિનેશન પર ક્યારે પહોંચશે. તેમના હાથમાં ટિકિટ છે, પરંતુ આંખોમાં જબરજસ્ત ગુસ્સો પણ છે. મુસાફરોને સારામાં સારી સર્વિસ પૂરી પાડવાના બદલે ઇન્ડિગો અત્યારે મુસાફરોને હેરાન કરવામાં કોઈ જ કચાશ રાખી નથી. ઇન્ડિગોની નિયત સામે પણ સવાલ ઊભા થયા છે. છેલ્લા કેટલાક દિવસોમાં એરલાઇનની સેંકડો ફ્લાઇટ્સ કેન્સલ કરવામાં આવી. મુસાફરોને કોઈ જ જાતની અપડેટ આપવામાં આવતી નથી. મુસાફરો એરપોર્ટ પર કલાકો સુધી અટવાયા જ કરે. તેઓ એરલાઇનના સ્ટાફને કહે છે કે કોઈ પણ સંજોગોમાં અમને ફ્લાઇટ આપો. સામેથી કંઈ જવાબ જ મળતો નથી. એટલે મુસાફરોનો ગુસ્સો વધતો જ જાય. તેઓ આ જ રીતે લાઈનોમાં ઊભા રહે છે, પૂછપરછ કરતા રહે છે, પરંતુ સામે કોઈ જવાબ મળતો નથી. આ તસવીર જોઈને તમારા મનમાં સવાલ થશે કે આ એરપોર્ટ છે કે બસ ડેપો છે? બેગોના ઢગલાથી તમને અંદાજ આવી ગયો હશે કે મુસાફરો કઈ હદે અને કેટલા સમયથી અટવાયા છે. હિન્દુસ્તાનના લોકો એરપોર્ટ પર અટવાઈ રહ્યા છે, નાના બાળકો સુદ્ધા હેરાન થઈ રહ્યા છે. ઇન્ડિગોના ટોચના અધિકારીઓને તે એનાથી કોઈ ફરક જ પડતો નથી. ન તો તેમને કોઈ શરમ છે. કોઈ પોતાના પરિવારમાં લગ્ન માટે જવા માંગતું હતું, કોઈના પિતાની તબિયત ખરાબ છે, કોઈ પોતાના પરિવારજનોને અગ્નિદાહ આપવા માંગે છે. આ તમામ લોકો અટવાઈ ગયા છે, જેનું મૂળ કારણ આ ઇન્ડિગોનું બ્લેકમેલિંગ છે. ઇન્ડિગોના સીઈઓ અને પ્રમોટર્સ જાહેરમાં આવીને માફી માંગે. કર્ણાટકના હુબલીમાં તો ઇન્ડિગોની નફ્ફટાઈના લીધે વિચિત્ર સ્થિતિ જોવા મળી. એક કપલના તેમના જ રિસેપ્શનમાં એ હાજર ન રહી શક્યા. હુબલીથી મેઘા ક્ષીરસાગર અને ભુવનેશ્વરના સંગમાદાસના રિસેપ્શન હતા. તેઓ બંને બેંગ્લોરમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરે છે. 23મી નવેમ્બરે ભુવનેશ્વરમાં તેમના લગ્ન હતા. બુધવારે દુલ્હનના હોમટાઉન એટલે કે હુબલીમાં તેમનું રિસેપ્શન આયોજિત હતું. આ કપલે એના માટે ભુવનેશ્વરથી બેંગ્લોરની ટિકિટ બુક કરાવી હતી, જ્યાંથી તેઓ હુબલી જવાના હતા. જોકે તેમની ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ. ગેસ્ટ તો ઓલરેડી રિસેપ્શનમાં આવી પહોંચ્યા હતા. જોકે દુલ્હા અને દુલ્હન ન આવી શક્યા. તેમણે વિડીયો કોન્ફરન્સિંગથી ભુવનેશ્વરથી પોતાના રિસેપ્શનમાં વર્ચ્યુઅલ રીતે હાજરી આપી.
દુનિયાભરમાં હજારો મુસાફરોની હેરાનગતિ કરવા બદલ ઇન્ડિગોને સજા આપવી જ પડે. તપાસનું તર્ક જ નહીં ચાલે. ઇન્ટરનલ તપાસનો કોઈ મતલબ નથી. એ તો લોકોનો ગુસ્સો ઠંડો પાડવાની એક રીત છે. જ્યાં સુધી આ એરલાઇનને ભારે ભરખમ દંડ નહીં કરવામાં આવે ત્યાં સુધી એને કોઈ જ અસર નહીં થાય. પણ એ માત્ર દંડ પૂરતો નથી. એના સીઈઓ પીટર એલ્બર્સને પણ કહી દેવું પડશે કે તમે અહીંયા નહીં ચાલો, તમે તમારા દેશ નેધરલેન્ડમાં પાછા જતા રહો. મુસાફરોને પણ પૂરેપૂરું વળતર આપવું પડશે. માત્ર ટિકિટનું રિફંડ પૂરતું નથી, બલકે તેમણે જે હેરાનગતિ ભોગવી છે, તેમને જે માનસિક ત્રાસ સહન કરવો પડ્યો છે, તેમની બિઝનેસ મિટિંગ જે કેન્સલ થવાને લીધે તેમને જે આર્થિક નુકસાન થયું છે, એ બદલ તેમને વળતર મળવું જ જોઈએ. એટલું જ નહીં, એ વળતરની રકમ પણ ઇન્ડિગોના બેંક ખાતામાંથી જવી જોઈએ. એરપોર્ટ પર આ અંધાધૂંધીમાં અમને કાવતરાની ગંધ આવી રહી છે. ઇન્ડિગોએ એની મોનોપોલીનો ખોટો ફાયદો ઉઠાવ્યો હોઈ શકે છે. આ એરલાઇનને તમારી જિંદગીની બિલકુલ પરવાહ પણ નથી. એના પ્રમોટર્સની માત્ર ને માત્ર પોતાનું બેંક બેલેન્સ વધારવામાં જ રસ છે. ડીજીસીએ એટલે કે ડિરેક્ટરેટ જનરલ ઓફ સિવિલ એવિએશને પાયલટ અને લોકોની સુરક્ષા માટે કેટલાક નિયમો બનાવ્યા. ઇન્ડિગો આ નિયમોનું પાલન કરવા જ માંગતી નથી. એણે કહ્યું કે થોડીક છૂટ આપો. ડીજીસીએ એના માટે ઘસીને ના પાડી. એના પછી જ હંગામો થયો. એટલે જ ક્યાંક ઈરાદાપૂર્વક હંગામો કરવામાં આવ્યો હોઈ શકે છે, જેથી નિયમ પાછો લેવા માટે ડીજીસીએ પર દબાણ કરી શકાય. ડીજીસીએ નિયમ બનાવ્યો હતો, એક પાયલટ એક દિવસમાં 8 કલાક, એક અઠવાડિયામાં 35 કલાક, એક મહિનામાં 125 કલાક, જ્યારે વર્ષે 1000થી વધારે કલાક ફ્લાઇટ ઉડાવી ન શકે. એટલું જ નહીં, એક પાયલટને દર અઠવાડિયે સળંગ 48 કલાક આરામ આપવો જરૂરી છે, જેથી તે થાકથી રિકવર થઈ શકે. એટલું જ નહીં, પાયલટ રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યાની વચ્ચે મેક્સિમમ 2 જ લેન્ડિંગ કરી શકે. ઇન્ડિગો અત્યાર સુધી એના પાયલટ પાસેથી એના કરતાં વધારે સમય સુધી કામ કરાવતું હતું. આ નવા નિયમ મુજબ પાયલટની પાસેથી ઓછા કલાક કામ કરાવવું પડે, એટલે વધારે પાયલટની જરૂર પડે. કેમ કે ઇન્ડિગોએ એના વિમાનોની સંખ્યા ખાસી એવી વધારી દીધી હતી. ઇન્ડિગોએ પાયલટ્સની સંખ્યા વધારવા માટે પૂરતા પ્રયત્નો નહોતા કર્યા. બદલ એના કારણે એક અરાજકતા ફેલાવીને નિયમ પાછો ખેંચવા માટે ડીજીસીએ પર દબાણ કર્યું, જેની અસર પણ જોવા મળી. સોશિયલ મીડિયા પર લોકો લખી રહ્યા છે કે બ્લેકમેલ કરવામાં ઇન્ડિગો એરલાઇન્સ સફળ રહી છે. નવા નિયમને તાત્કાલિક અસરથી પાછો ખેંચી લેવામાં આવ્યો છે. આ નિયમને 10મી ફેબ્રુઆરી સુધી મોકૂફ રાખવામાં આવ્યો છે. સૌથી મોટી છૂટછાટ પાયલટની નાઇટ ડ્યુટીના કલાકોને લઈને છે. એ સિવાય બીજી પણ છૂટછાટ આપવામાં આવી છે, જેમ કે આ નવા નિયમ મુજબ પાયલટ અને ક્રૂ મેમ્બર્સને અઠવાડિયામાં અમુક કલાક આરામ આપવો પડે. નવા નિયમના કારણે એરલાઇન્સ આ સાપ્તાહિક આરામને પણ પાયલટની સિક લીવ કે કેઝ્યુઅલ લીવ ગણી શકતી નથી.
એટલે ફરીથી સાપ્તાહિક આરામને પાયલટને સિક લીવ કે કેઝ્યુઅલ લીવ ગણવાનું શરૂ થઈ જશે. મૂળ વાત એ છે કે લોકોની સુરક્ષા માટે જ આ નિયમોનો અમલ કરવામાં આવ્યો હતો. ઇન્ડિગોએ બ્લેકમેલ કરીને આ નિયમને પાછો લેવડાવ્યો છે. આજે ઇન્ડિગોએ બ્લેકમેલ કર્યું છે, શક્ય છે કે આવતીકાલે એર ઇન્ડિયા કે બીજી કોઈ એરલાઇન પણ બ્લેકમેલ કરે. મૂળ વાત એ છે કે એરલાઇનને લોકોના જીવની બિલકુલ પરવા નથી. ડીજીસીએ પણ એરલાઇનની જીદ આગળ ઝૂકી ગયું છે, જે બિલકુલ યોગ્ય નથી. ઇન્ડિગોને સજા આપીને સરકારે પુરવાર કરવું પડશે કે એને લોકોની પરવા છે, નહીં તો વિમાની સેવા ક્રેશ થતી જ રહેશે.